અકોટા મુજમહુડા રોડે ભુવાનો રેકોર્ડ સર્જી નાખ્યો. આ રોડ કે જ્યાં 25થી વધુ ભૂવા પડી ચૂક્યા છે, ત્યાં વધુ એક ભૂવો પડ્યો છે. જે રસ્તાએ ભુવા નગરીનું બિરુદ Vadodara શહેરને આપ્યું છે, એ રસ્તા પર આખે આખી ટ્રક સમાઈ જાય તેવો ભૂવો પડ્યો છે અને એના કારણે ઘણા સવાલો ઊભા થઈ રહ્યા છે. આ રસ્તો જ્યાં છેલ્લા ઘણા સમયથી સતત ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે, વધુ એક ભૂવો પડ્યો હોય આસપાસ દુકાન ધરાવતા દુકાનદારોમાં રોષ જોવા મળી રહ્યો છે. Vadodara શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી અને તેમની સાથે કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ ત્યાં પહોંચી ગયા અને નિરીક્ષણ કર્યું છે. સાથે જ તંત્ર પર આકરા પ્રહારો પણ કર્યા છે. દુકાનદારો અને વેપારીઓના ધંધા ઠપ થઈ રહ્યા છે, કારણ કે અહીંથી વાહનો પસાર નથી થઈ શકતા. મસમોટા ભૂવા રસ્તા પર વારંવાર પડી જાય છે અને વારંવાર એકની એક કામગીરી તંત્ર દ્વારા કરવામાં આવે છે, પરંતુ એ કામગીરી પૂરતી નથી પડતી. આ જ રસ્તા પર એક બાદ એક ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે અને એનાથી કંટાળી જઈને અહીં દુકાન ધરાવતા દુકાનદારોએ પોતાની દુકાનો પણ વેચવા કાઢી છે. વેપારીઓ અને દુકાનદારો દ્વારા પણ તંત્ર પર આક્રોશ ઠાલવવામાં આવ્યો છે.
મને તો લાગે છે કે આ ભ્રષ્ટ ભાજપના શાસકોના પાપે આ જે અકોટા બ્રિજ જે આપણે ઉતરીએ ત્યાંથી મુજમહુડાનો જે રોડ જાય છે, આ રોડનું નામ ભુવા રોડ આપવું પડશે, કારણ કે એટલા ભૂવા પડ્યા છે. અને જે માહિતી મળી એ પ્રમાણે કે 2024માં 17 ભૂવા પડ્યા હતા અને એ ભૂવાને પૂરવા માટે 1.75 કરોડ રૂપિયા ખર્ચ્યા એવું આરટીઆઈમાં જવાબ છે. તો હજુ તો એ ભૂવાની પ્રક્રિયા નિરંતર ચાલુ જ છે. કાલે ઉઠીને ના કરે નારાયણ, ના બધા મોટા મોટા બિલ્ડિંગો બન્યા છે, કોઈ બિલ્ડિંગો ધરાશાયી થઈ જશે તો જવાબદાર કોણ? સ્માર્ટ સિટી, સ્માર્ટ સિટીની વાતો કરનારા ભાજપના નેતાઓ ભ્રષ્ટાચાર કરવામાં સ્માર્ટ થઈ ગયા.
જેમની પાસે કશું નહોતું આજે કરોડપતિ થઈ ગયા, ગાડી બંગલાવાળા થઈ ગયા. પ્રજાના પૈસા તાકરતીર ના કરવાના, પ્રજા વેરો ભરે એની સામે વેરાનું વળતર નથી મળતું. અને વિકાસ વિકાસ વિકાસની બૂમો પડનારા લોકોએ ભાજપના નેતાઓનો વ્યક્તિગત વિકાસ થયો, Vadodara શહેરનો કોઈ વિકાસ થયો નથી કે આ અકોટા વિસ્તારનો કોઈ વિકાસ થયો નથી. આ વોર્ડ નંબર 12નો વિસ્તાર છે, વિધાનસભા અકોટા લાગે. અને આ આખા રોડ પર તમે જુઓ છેક મુજમહુડા સુધી તમને દરેક જગ્યાએ ભૂવા ને ભૂવા જોવા મળશે. એનો મતલબ કે અનગઢ વહીવટ અને ભ્રષ્ટ શાસન. આ લોકો પાસે આવું કોઈ બુદ્ધિપૂર્વકનું આયોજન નથી કે આજે ભૂવા નગરી થઈ ગયું. Vadodara શહેરને મચ્છરોની નગરી બનાવી ભાજપે, ખાડોદરા બનાવ્યું ભાજપે. હવે આ ભૂવા નગરી તરીકે કે મોટા મોટા ભૂવા અને સ્વિમિંગ પુલ જેવા ભૂવા પડે છે કે ના કરે નારાયણને કોઈ મોટી હોનારત પણ થઈ જાય તો આ લોકો તો બધા જાડી જમણીના લોકો જે સત્તામાં બેઠા છે, આમને તો કોઈ માનવતા છે નહીં, માનવતા મરી પરવાડી છે. ગઈકાલે તમે જોયું હશે કે એક જે કમોસમી વરસાદ પડ્યો ગઈકાલે, આટલા વરસાદમાં જે આખું Vadodara ફરી પાણીમાં, કોઈ વિસ્તાર બાકી નથી કે જ્યાં પાણી નહીં હોય. એટલે આ લોકોએ જે વિકાસ સપ્તાહ મોટી મોટી લાઇટો કરીને ડેકોરેશન કર્યા, Vadodara ના મ્યુનિસિપલ કમિશનર ડાન્સ કરે, ઝુમકા ગીરા રે એની પર ડાન્સ કરે, ક્રિકેટ રમે, ગરબા રમે, આ Vadodara ની પ્રજાને રસ્તે રજડતા કરી દીધા. અને આ ભાજપના સ્ટેન્ડિંગના ચેરમેન અને બીજેપીની જે કોર્પોરેશનની ટીમ છે, આ લોકો મિટિંગ ઇટિંગ ને ચીટિંગ સિવાય બીજું કંઈ કરતા નથી, જેના પાપે આ Vadodara અને આ અકોટા વિસ્તારની આ દુર્દશા થઈ છે.
મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા કરોડોના ખર્ચે શહેરમાં રોશની કરવામાં આવી અને શહેરીજનોને આંખે પાટા બાંધવાનું કામ કર્યું છે, શું કહેશો?
કરોડોના ખર્ચે એમના ખિસ્સાના પૈસા નતા, મ્યુનિસિપલ કમિશનરના ખિસ્સાના રૂપિયા નથી કે મેયર કે ચેરમેન કે ભાજપના નેતાના કોઈના ખિસ્સા રૂપિયાથી આ Vadodara માં રોશની નથી થઈ. પણ Vadodara ની પ્રજા જે પરસેવાના રૂપિયાથી વેરો ભરે છે એના રૂપિયાથી તમે રોશની કરી, લાઇટો કરી, ડેકોરેશન કર્યું, પણ આજે બધો મેકઅપ ધોવાઈ ગયો. તો વિચાર કરો કે જે મહેશ બાબુજી આપણા કમિશનર સાહેબે જે રોશનીને ડેકોરેશનમાં આટલો ખર્ચા રૂપિયા કર્યા, એના કરતાં Vadodara ના સાચા વિકાસ માટે જો આ રૂપિયાનો ખર્ચ કર્યો હોત, પણ એમને પ્રજાનું ધ્યાન ભટકાવવા માટે કર્યું. પણ કુદરત આ લોકોથી નારાજ છે. કુદરતે આ લોકોને સાચો અરીસો બતાવી દીધો. અને જ્યારે કુદરત નારાજ હોય ને ત્યારે કોઈનું ના ચાલે. Vadodara ની પ્રજા પણ જાગૃત થઈ ગઈ છે અને આ ભ્રષ્ટ શાસકો આવનાર દિવસે એમને ખબર પડશે, આ પ્રજા પરિવર્તન લાવશે.
જી, હાલમાં પણ Vadodara શહેરની પરિસ્થિતિ એવી છે કે જ્યાં કિલોમીટરની અંદરમાં જે ભુવાઓનો સિલસિલો યથાવત છે, શું કહેશો?
આ સિલસિલો જે છે ભુવાઓ પડવાનો, એ ઓગસ્ટ 2024માં જ્યારે ફ્લડ આવ્યું હતું ત્યારથી અત્યાર સુધી, એટલે કે 14થી 15 મહિના જેવું થયું. જો કોર્પોરેશન આ 1 કિલોમીટર રોડના ભૂવા મુક્ત ના કરી શકતું હોય તો Vadodara શહેરનો વિકાસ કેવી રીતે કરશે? ભાજપ સરકાર વિકાસ કેવી રીતે કરશે? આ Vadodara શહેર અત્યારે ખાડોદરા શહેર છે. Vadodara શહેરમાં આપ જ્યાં જુઓ ત્યાં એક પણ રોડ બાકી નથી કે જ્યાં ખાડાઓ ના પડતા હોય. આ રોડ ઉપર આ બિલ્ડિંગની, આ ભુવાની આગળ જ એક બિલ્ડિંગ બની રહ્યું છે.
જે 15 માળના 10 ટાવર જેને 12 મહિનાની અંદર ઊભા કરી દીધા, પણ કોર્પોરેશન 15 મહિનામાં 1 કિલોમીટરનો રોડ નથી બનાવી શક્યું કે આ ભુવાઓ પડવાનું બંધ થાય એવું નથી કરી શક્યું. આ ભુવાઓ રિપેર કરવા પાછળ અત્યાર સુધી કરોડો રૂપિયા ખર્ચી કાઢ્યા છે. ક્યાં ખર્ચ્યા? એ ખાડામાં જ ખર્ચ્યા, ખાડામાં નાખી દીધા, કોઈ જોવાનું નથી કે એમને ક્યાં વાપર્યા, ખરેખર વપરાયા કે કેમ, કે કોન્ટ્રાક્ટર જોડે મિલીભગત કરીને ખિસ્સામાં ગયા, એ કોઈ નથી જાણતું. તો Vadodara શહેરના નાગરિકોને અપીલ કરીશ કે એ જાગૃત નાગરિક બને. કોર્પોરેશનના અધિકારીઓને કહીશ કે તમે એક બાઉસ એન્જિનિયર બનો, જેથી Vadodara શહેરનો વિકાસ થાય.
આ તમે અહીંના રહેવાસી છો, દુકાનધારક છો, કેટલી તકલીફોનો સામનો કરવાનો આવે?
હું અહીંયા રહેવાસી પણ અહીંનો જ છું, મારી દુકાન પણ અહીંયા જ છે. છેલ્લા 15 મહિનાથી કોઈ જ કામ ધંધો નથી. આપ જોઈ શકો છો કે અહીંયા જેટલી દુકાનો છે, ઓફિસો છે, ઓલમોસ્ટ બંધ જ થઈ ગઈ છે, કારણ કે કોઈ કામ ધંધો ચાલતો જ નથી. એટલે મિલકત વેરો અને જે કોમર્શિયલ ટેક્સ લે છે એ માફી આપવી જોઈએ એકચ્યુઅલી.
વારંવાર આ જ રોડ ઉપર અનેક ભૂવાઓ પડ્યા હતા અને અનેક રીતે મરામત કરવામાં આવી, છતાં પણ હવે શિયાળાની ઋતુ કહેવાય ત્યારે પણ આ ભૂવો પડ્યો છે.
એ રિપેરિંગ કર્યું, શું કર્યું, એ ખાડામાં જ છે. કોણે જોયું? હું જોઉં છું અહીંયા 15 મહિનાથી કોઈ કોર્પોરેશનનો અધિકારી અહીંયા આવ્યો હોય કે એમની કોર્પોરેશનની કોઈ ટીમ આવી હોય, મેં નથી જોયા. આ રિપેરિંગ સમયે પણ મેં નથી જોયા. કોન્ટ્રાક્ટરો રાત્રે કામ કરે છે, શું કામ કરે છે એ તો કોન્ટ્રાક્ટરને અધિકારી જ જાણે.
એવું લાગે છે કે આમાં કૌભાંડ થયું હોય અને અનેક લોકો નેતાઓના.
લાગે છે નહીં સાહેબ, છે જ. બહુ મોટું કૌભાંડ છે આમાં. ઇવન આ રોડ પર ભુવાઓ પડ્યા ત્યાર પછી પેવર બ્લોક જે અહીંયા બહુ જ સારા હતા તો પણ એને બદલી કાઢ્યા, તો એની જરૂર નહોતી. શું કામ પ્રજાના પૈસા વેડફે છે કોર્પોરેશનના અધિકારીઓ અને નેતાઓ? વિકાસના નામે આ જે છેતરપિંડી કરી રહ્યા છે લોકો સાથે એ બંધ કરે.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ જ છે કે પ્રજાના પૈસા જે છે એ સારા કામોમાં વપરાય, વિકાસ થાય. આજે Gujarat માં Vadodara અત્યારે એકદમ પછાત લેવલે પહોંચી ગયું છે. કામ ધંધા હોય કે કોઈ પણ વસ્તુ હોય, વિકાસની દોટમાં બહુ પાછળ છે. જે ખુદ ભૂપેન્દ્ર સાહેબ, આપણે જે સીએમ સાહેબ છે, એમને પણ કીધું, ટકોર્યા, ગયા વર્ષે પણ ટકોર્યા હતા, પણ તો પણ કોઈ પણ અધિકારી કે કોઈ પણ નેતાને એની તસદી લીધી નથી. નેતાઓ એકબીજાના ટાંટિયા ખેંચવામાં જ રહ્યા છે. તો એ બંધ કરો અને શહેરને વિકાસ થાય એ તરફ લઈ જાઓ.
આપનું નામ?
મેહુલ ભટ્ટ.